બીએસએફની હીરક જયંતિ નિમિત્તે દેશવ્યાપી બાઇક રેલી ગુજરાતમાં પ્રવેશી. દેશની સેવામાં ગૌરવપૂર્ણ સાઈઠ વર્ષ પૂર્ણ કરી એકસઠમા વર્ષે પ્રવેશતા બીએસએફ દ્વારા હીરક જયંતિની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ ઉજવણીના ભાગરૂપે જમ્મુથી પ્રસ્થાન કરેલી મોટરસાયકલ રેલી આજે રાજસ્થાનનું સીમાડું પાર કરી સુઈગામ ખાતે પહોંચી હતી. સીમા ભાવની મહિલા બાઇક રાઇડર્સે મહિલા સશક્તિકરણ, નશામુક્ત ભારત તથા યુવાનોને દેશ સેવામાં જોડાવા જેવા સંદેશો આપ્યા. રેલીનું માવસરી સરપંચ આરતીબેન વ્યાસ, માવસરી શાળાના વિદ્યાર્થી, પોલીસ જવાનો અને આગેવાનોની હાજરીમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ રેલી સરહદી વિસ્તારોમાં જનજાગૃતિ અભિયાન ચલાવતા ઓગણીસ નવેમ્બરે ભુજ પહોંચશે, જ્યારે બીએસએફ હેડક્વાર્ટર્સ ખાતે હીરક જયંતિ મહોત્સવનું ભવ્ય સમાપન થશે. Report by Suresh Raval, Dantiwada.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.